નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અવકાશમાં દેખાઈ અજીબ વસ્તુ. વૈજ્ઞાનિકોએ પૃથ્વીથી ચાલીસ હજાર પ્રકાશ વર્ષ અવકાશમાં ફરતા પદાર્થોમાં કંઈક ઓબ્ઝર્વ કર્યું છે, જેને લઈને વૈજ્ઞાનિકો મૂંઝવણમાં મુકાયા છે. તેમને એક એવું પિંડ મળ્યું છે જે ખૂબ જ હળવું બ્લેક હોલ સમાન છે. તે ભારે ન્યુટ્રોન સ્ટાર પણ હોઈ શકે છે. વજનના સંદર્ભમાં વૈજ્ઞાનિકો નક્કી કરી શકતા નથી કે તેને હળવો બ્લેક હોલ કહે કે પછી ભારે ન્યુટ્રોન સ્ટાર, જેના પર હાલ સંશોધન ચાલુ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના કેડરના ચાર આઈએએસ અધિકારીઓનો કેન્દ્રમાં જશે. ડેપ્યુટેશન માટે યાદીમાં તેનો સમાવેશ થયો છે. જીએડી સચિવ રવિશંકર, આરોગ્ય director Ramya Mohan, V M C commissioner Dilip Rana અને ઉદ્યોગ કમિશનર સંદીપ સાંગલે યાદીમાં સ્થાન પામ્યા છે. કેન્દ્રએ શનિવારે બાર રાજ્યની કેડરના એકત્રીસ આઈએએસ ઓફિસરોની યાદી બનાવી છે, જેને મંજૂરી મળી ગઈ છે. કેન્દ્ર સરકાર હવે તેમને જરૂરિયાત પ્રમાણે દિલ્હી માટે સેવામાં મોકલશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના ઓલરાઉન્ડર શોએબ મલિકે એક વધુ દુર્લભ રેકોર્ડ બનાવ્યો છે. તે ટી ટ્વેન્ટી ફોર્મેટમાં તેર હજારથી વધુ રન પૂરા કરનાર પ્રથમ એશિયન ખેલાડી બન્યો છે. બાંગ્લાદેશ પ્રીમિયર લીગમાં તેનો આ રેકોર્ડ બનાવ્યો છે. ક્રિસ ગેલ ચૌદ હજારથી વધુ રન સાથે પ્રથમ સ્થાને છે. વન ડે ઇન્ટરનેશનલ અને ટેસ્ટમાંથી નિવૃત્ત શોએબે કહ્યું છે કે આ વર્ષના અંતમાં યોજાનાર ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે ઉપલબ્ધ છે. તાજેતરમાં જ તેના બીજા લગ્ન મીડિયામાં ભારે ચગ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.